ઓર્ગન ડોનેટ સિટી સુરતમાં વધુ એક બ્રેન ડેડના અંગોનું દાન કરાયું છે, જેના થકી 6 લોકોને નવજીવન મળ્યું છે. સુરતથી 85 મિનિટમાં 298 કિલોમીટરનું અંતર કાપી હૃદય મુંબઈ પહોંચાડ્યું હતું. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું surat શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર સિટી તરીકે પણ ખ્યાતિ પામી રહ્યું છે. બિપરજોય વાવાઝોડા વચ્ચે સુરતથી વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે. ભરૂચમાં રહેતા જીએસએફસી ફાઇબર યુનિટી કોલોનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા 42 વર્ષીય દયાનંદ શિવજી વર્મા તારીખ 12મી જૂનના રોજ બાથરૂમમાં પડી જતા બેભાન અવસ્થામાં પ્રથમ કોસંબાની હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે surat ખસેડ્યા હતા. તે સુરતના મૈત્રેય મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. 14મી જૂને તબીબોએ દયાનંદ બ્રેન ડેડ જાહેર કર્યો હતો. તે અંગે જાણ ડોનેટ લાઈફની ટીમને મળતા ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી દયાનંદની પત્ની અને પુત્રને સમજાવતા પરિવારે દયાનંદના હૃદય, લીવર, કિડની અને ચક્ષુનું દાન કરી 6 વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. હૃદય 298 કિલોમીટરનું અંતર 85 મિનિટમાં કાપી મુંબઈ પહોંચ્યું હતું અને ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.